૨૯મી ઓક્ટોબર ૨૦૨૫, બુધવાર. પ્રભુ જે કંઈ કરે છે અથવા થવા દે છે તે આપણા ભલા માટે જ છે. પ્રભુ પરનો પ્રેમ જ આવી શ્રદ્ધા જન્માવી પિતા તરીકે પ્રભુ હંમેશા આપણું ભલું તાકે છે. આપણી ટૂંકી દ્રષ્ટિને કેટલાક બનાવ આપણા ભલા માટે છે નથી દેખાતું, પણ પ્રભુએ આપણને ચૂંટીને આપણને ઈશ્વરના સંતાન બનાવી દીધા છે. ઈસુને જે જે કૃપાઓ આપવામાં આવી છે તે આપણને પણ આપવામાં આવી છે. હવે વારો આપણો છે. આપણો મોબાઈલ રિચાર્જ કરી આપવામાં આવ્યો છે. હવે આપણે એનો ઉપયોગ કરવાનો છે. આપણા ખાતામાં રૂપિયા જમા કરવામાં આવ્યા છે. આપણે એને બેંકમાંથી ઉપાડવાના છે. આ સત્ય સમજાવવા ઈસુ આપણને મન મૂકીને પ્રયત્ન કરવાનો આદેશ આપે છે. પ્રભુએ આપણને પવિત્ર બનાવી સ્વર્ગમાં જવાની બધી જ સગવડો પૂરી પાડી છે. એ સગવડો છે દેવળ, પ્રાર્થના, સંસ્કારો, પરસ્પરના પ્રેમ સેવાના સંબંધો. વાંદરાના બચ્ચાની માફક આપણે આ સગવડોનો ઉપયોગ કરવાનો છે. પ્રભુની કૃપા અને મારો સહકાર.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.